નમસ્કાર મિત્રો, ઘણા બધા લોકોના મેસેજ આવતા હતા કે ફ્લોરલ ડિઝાઇનમાં કંઈક નવું લાવો, તો આજે તમારા માટે એકદમ નવું ને મસ્ત કલેક્શન લાવ્યા છીએ. કોટન લક્ઝરી કાપડ રહેવાનું છે, રિંકલ ફ્રી રહેવાનું છે કાપડ. અને આજની અમારી ઓફર છે ત્રણસો પચાસમાં એક જોડી અને હજારમાં ત્રણ જોડી રહેવાની છે. હજુ એક ઓફર, મસ્ત ઓફર તમારા માટે આજે હું આપવાનો છું. એકદમ યુનિક, માર્કેટથી હટકે રહેવાનું છે. તો એ પહેલા અમારું કાપડનું મેચિંગ જોડીનું જોઈ લ્યો, પછી હું તમને ઓફર જણાવું. શું લાગ્યું મિત્રો કલેક્શન, કોમેન્ટમાં જણાવો. ઓફરમાં એવું છે કે જે લોકોએ અમારું પેજ ફોલો કરેલું હશે અને દસ લોકોને રીલ શેર કરેલી છે, એના માટે જ લાગુ પડશે. આ ઓફર ગણેશ વિસર્જન સુધી જ રહેવાની છે. આ ઓફર જણાવી દઉં તમને, નવસોમાં ત્રણ જોડી, માત્ર નવસોમાં ત્રણ જોડી રહેવાની છે મિત્રો. જલ્દીથી બુકિંગ કરાવો અને ઓફરનો લાભ મેળવો.